જય જય આદિવાસી.
જય આદિવાસી, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
જોહાર, જય જોહાર.
વાટ જોવે મારા લેવી પડે, માયા લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનું સંતરામપુરની ધરતી પર સ્વાગત છે. સાથે સાથે યુવા લડાયક
વાપસ लौटेंगे लेकर आजादी का डोला, मेरा रंग दे।
ત્યારે પણ આપણી ભારત દેશની બોર્ડર ઉપર આ નમાલી પાકિસ્તાન સામે શહીદ થવાવાળા આપણા ગરીબ ખેડૂતોના દીકરા છે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ શાંતિથી પેટ ભરીને જો જમી શકતા હોય તો એ આપણા ગરીબ ખેડૂતોની દેન છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે આજે આપણો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની નીતિ છે કે આ ગરીબ ખેડૂત ક્યારેય દેવામાંથી બહાર ન આવવો જોઈએ. આ જીવવો પણ દેવામાં જોઈએ અને મરવો પણ દેવામાં જોઈએ. એટલા માટે દુઃખ સાથે કહેવું પડે કે આપણા ભારત દેશની અંદર દરેક કલાકે બે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, દરેક કલાકે બે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે, આપણે સૌએ અવાજ બુલંદ કરવાની જરૂર છે. આપને કહેવા માટે આવ્યો છું, અહીંયા યુવાનો ઉપસ્થિત છે, યુવાનોને ખાસ કહીશ કે યુવાનો, આપણા ભારત દેશની રાજનીતિથી દૂર ન ભાગો. સારા અને સાચા લોકોએ આ દેશની રાજનીતિ છોડી દીધી, મૂકી દીધી, એટલા માટે ખોટા અને ખરાબ લોકોએ આ દેશની રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે. કરું છું ને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બોલો જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
બ્રિજરાજભાઈ, ખૂબ ખૂબ આભાર.